વલસાડના જ્યોતિ હોલ પાસે નીચે છે, અહીંયા દુકાનો છે અને જે સમસ્યા ગઈકાલે અમે બતાવી હતી કે ડ્રેનેજ ઉભરાતી હતી છેલ્લા કેટલાક સમયથી, દર વખતે અરજી કરે, અહીંયા આવીને કામ કરી જાય છે અને પાછી એની એ સમસ્યાને છેલ્લા છ સાત મહિનાથી એમની અરજી પર પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું હતું. અને ગત રોજ અમે Disha News ટીમ અહીંયા આવી હતી અને આ સમસ્યા બતાવી હતી અને ગણતરીના કલાકોમાં જ અહીંયા કામ થઈ ગયું છે અને ડ્રેનેજ ઉભરાતી હતી એ બંધ થઈ ગઈ છે. ત્યારે વાત કરીશું, ગઈકાલે જે દુકાનદારો સાથે વાત કરી હતી. પાર્થભાઈ, જણાવશો કે કામ ક્યારે થઈ ગયું?
દિશાબેન, પહેલા તમને જ આભાર માનું છું, કારણ કે તમારી ચેનલથી આ વસ્તુ થઈ છે. કારણ કે સમજો ને, એમ તો રોજ અમે ઘડી ઘડી આપતા જ હોય છે અરજી, પણ નહીં થઈ.
જી
પણ તમે કાલે મીડિયા આવી, તમારી ચેનલ આવી, તે પછી આઠ કલાકમાં આ વસ્તુ મારું સોલ્યુશન આ લાવી મૂક્યું છે. બસ અમે એ જ ઈચ્છા છે કે આ વસ્તુનું કાયમી સોલ્યુશન લાવે, કારણ કે ઘડી ઘડી અહીંયા પેલા છોકરાઓ જાય છે, વડીલો જાય છે, ભીના પગ થાય છે, ગટરનું પાણી છે. બસ અમે એ જ ચાહે છે કે સોલ્યુશન જલ્દી થાય.
જી
બસ તમા
જી ગઈકાલે એક જણે અમને એ પણ કીધું હતું, જ્યારે આપણા ઇન્ટરવ્યુ પતી ગયા પછી, કે એ જે ડ્રેનેજનું પાણી ઉભરાતું હતું એને લઈને સ્કૂલે જતા બાળકો પડી પણ ગયા હતા અને એકવાર વડીલો પણ પડી ગયા હતા.
પડી ગયા છે કે અમારા ઘરના વ્યક્તિ પણ પડ્યા છે અને લાગ્યું પણ છે.
જી
પણ હવે ચાલો, જે થયું તે સારું, પણ તમારા માધ્યમથી એટલું જ કે આ જે વસ્તુ છે કે તરત પાછી ફટાફટ થવી જોઈએ. જેમ વેરો ભરે છે એમ કે આનું સોલ્યુશન બી ફટાફટ લાવવું જોઈએ.
જી તો આ હતા પાર્થભાઈ. અન્ય જે વેપારી કાલે આપણે વાત કરી હતી. जी, क्या बोलना चाहेंगे, आज ये आपकी प्रॉब्लम सॉल्व हो गई, क्या लगता है?
नहीं कि हमारा सो सोच नहीं है, फिर दोबारा वापस होगा, फिर दो दिन में फिर उसी पास हो जाएगा, सब परेशान पब्लिक होगी, आप दो दिन फर्क हो जाएगा।
जी वापस दो दिन बाद होगा।
नगर पालिका गारंटी नहीं लेगी इसकी, बंद कर दिया हो।
आ, आपको मिले कोई नगर पालिका से काम करने आए थे कोई आपको मिले?
नहीं, रात को दिन हुआ नहीं, दिन में एक सुबह गाड़ी आई, गाड़ी वापस आ गई, चल गया।
अच्छा, रात में आके करके गए। तो अभी आ, आप क्या बोलना चाहोगे हमारे Disha News के माध्यम से?
हाँ, सुबह आया फिर वापस गया। हमारा यही काम है कि नगर पालिका में सफाई ढंग से करो, फिर दोबारा भरना नहीं चाहिए।
जी
और फिर दो दिन में सफा किया, फिर दो दिन में फिर भर जाएगा, फिर पब्लिक पास मारेगा, फिर पब्लिक गंदगी भागेगी।
जी
हमारा यही यही है नगर पालिका वाले से
जी
बस।
હવે તમે જોવો જ છો કે હમણાં જે વસ્તુ છે કે રસ્તો આખો ક્લિયર છે, તો
अब इधर सही है, फिर बात हो जाएगा।
જી આ કેમેરામેન બતાવશે અહીંયા અત્યારે.
હવે પબ્લિક જો તમે હવે એ જ વસ્તુ તમે ગઈકાલે તમે જોઈ હશે કે આખું આ ભીનું હતું.
જી જી
એના માટે આપણે કહેવા માંગીએ છીએ કે રસ્તો સારો હોય તો અહીંયા અમારા દુકાનમાં બી કસ્ટમર આવે છે, પગ મૂકે છે તો બધું ખરાબ થાય છે. એટલે એના માટે મેઇન વસ્તુ છે અમારે કે આવી રીતે ક્લિયર હોય તો અમને પણ સારું પડે છે અને પબ્લિકને બી સારું પડે.
જી સારું પડે છે.
હા, બસ બીજું તો કઈ.
જી જી તો આ હતા આ વિસ્તારના વેપારીઓને જે વાત એમણે કરી, દિશા ન્યૂઝની જે ઇમ્પેક્ટ પડી છે ગણતરીના કલાકોમાં, જેમ પાર્થભાઈએ કીધું, આ ભાઈએ બી કીધું કે આઠ થી નવ કલાકમાં એ કામ થઈ ગયું છે, પણ આ જેમ ભાઈએ કીધું કે એ પરમાનન્ટ સોલ્યુશન નહીં હે, બે દિવસમાં પાછું જ અહીંયા કદાચ ડ્રેનેજનું પાણી ઉભરાશે, તો એ લોકોની એટલી જ અપેક્ષા છે, જેમ વેરો સમયસર એ લોકો અહીંયા ભરે છે તો જે લોકોની બેઝિક સુવિધા છે, જે પ્રાથમિક સુવિધાઓ છે એ ચોક્કસપણે જ લોકોને મળવી જોઈએ. અને આ સમસ્યા છે, અહીંયા જ્યોતિ હોલની નીચે દુકાનો છે, પાથરણાવાળા છે, એમણે અમારો દિશા ન્યૂઝનો સંપર્ક કર્યો ગઈકાલે પાર્થભાઈએ, અમે અહીંયા આવ્યા. તમારા વિસ્તારની પણ જો કોઈ સમસ્યા હોય તો અમને જણાવો, અમે ચોક્કસથી તમારા સ્થળે તમારા વિસ્તારમાં આવીશું અને સંબંધિત તંત્ર સુધી તમારી વાતો પહોંચાડીશું. બાકી નગરપાલિકાનો વિકાસ તો આપણે જોઈ જ રહ્યા છે. Disha Desai, Disha News, Valsad.